રીતની કાર્યવાહી?
અ, ઉદ્યોગનગર police સ્ટેશન વિસ્તારમાં તારીખ બાવીસની રાત્રે એક અ, સગીરાને અ, ચાર અ, ત્રણ લોકોએ અ, એક ગાડીમાં બેસાડી અને એક કેફી પીણું પીવડાવી એની સાથે અ, દુષ્કર્મ કરવામાં આવેલું છે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે. અને ચોથો એક આરોપી જે છે કે જેમણે બીજી એક ગાડીની અ, સુવિધા કરી આપી હતી, એમ કરીને ટોટલ ચાર આરોપીઓ છે અને બાવીસ તારીખ રાતની આ ઘટના છે. સગીરા જે છે એ મુખ્ય આરોપી જે છે અ, જયરાજ દિલીપ સોંડાવદરા, એમના અ, સંકલનમાં, સોરી, એમના પરિચયમાં હતા અને એ અ, નાસ્તો કરવાના બહાને અ, દીકરીને ગાડીમાં બેસાડીને બહાર અ, લઈ ગયેલા છે અને ત્યારબાદ અ, વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સગીરા સાથે દુષ્કર્મ થયેલું છે.
બીજા કોણ કોણ આરોપીઓ છે નામ?
બીજા આરોપીઓ છે એક મલ્હાર, રાજ અને એ સિવાય અ, એક ચોથા આરોપી જેનું નામ હજી સુધી તપાસમાં બહાર આવ્યું નથી.
સાહેબ, જે ફરિયાદમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે સગીરાને ઘરેથી ને ક્યાં લઈ ગયા હતા? પાર્ટી પ્લોટથી ને પાર્ટી પ્લોટ પછી ક્યાં લઈ ગયા? આખો ઘટના કે તમે કેટલાથી કેટલા વાગ્યા સુધીનો હતો?
ઘરેથી સગીરાને અ, આશરે સાડા બારના સમયે અ, લઈને લઈ જવામાં આવ્યા છે વૃંદાવન પાર્ટી પ્લોટ, ત્યાંથી પરત અ, ચોપાટી અને ત્યાંથી પરત એમના ઘરે. અ, સ- રાતના સાડા બારથી સાડા ચાર સુધીનો, સવારના સાડા ચાર સુધીનો ઓલમોસ્ટ આ બનાવ છે. બસ એ જ ફરિયાદમાં જે ઉલ્લેખ છે કે સિગરેટ અ, ડામ દીધેલ છે. કંઈ એના ડ્રિંક, એના કેફી છે કે કેમ એ સ્પેસિફાઈડ નથી, પણ એના ડ્રિંકમાં કશું મેળવવામાં આવેલું હતું.
નશો કરે
અ, એ તપાસમાં અ, ખુલ્લેથી જાણ થશે.
ફરિયાદમાં કોઈ ઉલ્લેખ?
અને હાલ ફરિયાદની વિગતે માત્ર પાર્ટી પ્લોટ ખાતે અ, થયેલું હોવાનું અમારી જાણમાં છે.
બનાવ બન્યો.
આરોપીઓને પકડી પાડવા માટે અમારી બે ટીમ અત્યારે સતત કાર્યરત છે. એમને હ્યુમન અને ટેકનિકલ બંને સોર્સિસથી શોધવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, જેને આજે અ, અટક કરવામાં આવશે. વા બનાવમાં વપરાયેલી જે અ, મુખ્ય જે વાહન છે એ કબજે થયું છે. રાઉન્ડ અપમાં એક અ, મલ્હાર છે અને એક અ, જે અ, ચોથો અજાણ્યો ઈસમ છે એ છે.